નમસ્કાર દર્શક મિત્રો, વિસ્ફોટ ન્યૂઝ ટ્વેન્ટી ફોરમાં આપનું હાર્દિક સ્વાગત છે. વડોદરા જિલ્લાના પાદરા તાલુકાના આવેલા ગામેઠાના અલ્પેશભાઈ રાવજીભાઈ પઢિયાર કુરાલ ચોકડી પાસે તેમની દુકાન પાસે નારાનું કામ હોય અને ગામેઠાથી જેસીબી બોલાવીને પાણી કાસ પાસે ભૂંગળું દબાવતા હતા અને તેઓ પર જેસીબી દ્વારા ભૂંગળું પડતા ગંભીર ઇજાઓ થતાં દબાણ કરતા હતા અને જેસીબીના ડ્રાઈવરથી ભૂંગળું તૂટી પડતા અલ્પેશભાઈ રાવજીભાઈ પઢિયારના ઉપર પડતા તેઓ દબાઈ ગયા હતા અને ગામજનોને જાણ થતાં ગામના વડીલો આવી પહોંચ્યા હતા અને તેઓને તાત્કાલિક એકસો આઠ દ્વારા મુવાલ સત્યમ હોસ્પિટલ ખાતે લઈ જવામાં આવ્યા હતા. ત્યાં તેમને મરણ જાહેર કરવામાં આવ્યા હતા. ત્યારબાદ તેમને વડુ સરકારી હોસ્પિટલમાં પીએમ પોસ્ટમોર્ટમ કરવા માટે લાવવામાં આવ્યા હતા અને તેમની આગળ આગળની કાર્યવાહી વડુ પોલીસ સ્ટેશન દ્વારા કરવામાં આવી. Bureau chief Naresh Solanki.
લા ભૂંગળું તો કાવલે.